નમસ્કાર ભક્તો, તમારી મનપસંદ ચેનલ Divines Tales Gujarati પર તમારું સૌનું સ્વાગત છે. ભક્તો, આજનો વિડિયો ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. ભક્તો, ભલે ગમે તે થાય પણ તમે શનિવારે ભૂલથી પણ આવી ભૂલ ન કરવી જોઈએ. ભક્તો, માતાઓ અને બહેનો, ચાલો અમે તમને બધી માહિતી જણાવીએ. જે આજે અમે તમને જણાવીશું તે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ખાસ છે. જો તમે આ વિડિયોને અડધો અધૂરો છોડી દો છો તો તમે તમારા જીવનમાં ક્યારે કોઈ સફળતા પ્રાપ્ત કરી શકશો નહીં, કારણ કે આ શનિવાર કોઈ સામાન્ય દિવસ નથી. ભક્તો, આ સ્વયં શનિ મહારાજનો દિવસ છે અને તેથી આ દિવસ ખૂબ જ ચમત્કારિક અને વિશેષ છે. તેથી તમે બધાએ આજનો વિડિયો સંપૂર્ણ રીતે જોવો જ જોઈએ. મિત્રો, શનિવાર ખૂબ જ ખાસ દિવસ છે, તે ખૂબ જ ચમત્કારિક છે. આ દિવસે કોઈ પણ ફૂલ ભૂલથી પણ ન કરવી જોઈએ. જે ભક્ત જાણીએ જાણે આવી ભૂલ કરે છે તેનું આખું જીવન બરબાદ થઈ શકે છે. માતાઓ અને બહેનો, જો તમે આ વિડિયો જોશો તો તમે સમજી શકશો કે શનિવારે કેટલાક એવા કામ છે જે તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ, જે જાણવું તમારા માટે ખૂબ જ ખાસ અને અગત્યનું છે. ભક્તો, અમે તમને બધી માહિતી વારે વારે જણાવીશું, તેથી જ તમારે આ વિડિયો પૂરો જોવો પડશે. જો તમે આ વિડિયો જોશો તો જો તમે આ વિડિયોને અડધેથી જોશો તો તમે માત્ર અર્ધાંગીની જ્ઞાન મળશે અને તમે ગંભીર પાપ પણ કરી શકો છો, કારણ કે આ સ્વયં ભગવાન શનિ મહારાજનો દિવસ છે અને જે કોઈ ભગવાન Shani devનો વિડિયો નથી જોતો તે એક રીતે ભગવાન Shani devનો અસ્વીકાર કરી રહ્યો છે. તેથી વ્યક્તિએ ચોક્કસપણે જુઓ જોઈએ અથવા જો તે તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને ઐશ્વર્ય ઈચ્છતો નથી. તેથી ભક્તોએ ક્યારે વિડિયોને વચ્ચે ન છોડવો જોઈએ, કારણ કે મિત્રો, ભગવાન Shani dev કોઈ સામાન્ય દેવતા નથી અને શનિવારને ખૂબ જ પવિત્ર દિવસ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે કેટલાક એવા કાર્યો છે જે તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ. માતાઓ અને બહેનો, અમે આ બધી બાબતોને એક એક કરીને જાણીશું. ચાલો અમે તમને તે બધું જણાવીએ. શનિવારે અમુક કાર્યો કરવા અને ન કરવા જે હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આપણા હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે દિવસ શનિવાર હોય તેને શુભ પણ માનવામાં આવે છે અને જો તમે આ દિવસે કોઈ કામ કરો છો તો તે પણ શુભ માનવામાં આવે છે. પરંતુ હિન્દુ શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ભક્તો, અમે તમને બધાને જણાવી દઈએ કે શનિવારે એક એવું કામ છે જે સરસવના તેલનો એક નાનકડો ઉપાય અવશ્ય અપનાવવો જોઈએ, જેનાથી વ્યક્તિ રાતોરાત કરોડપતિ બની જાય છે.
તે અમે તમને વિડિયોના અંતમાં જણાવીશું, એટલે જ તમારે આ વિડિયો પૂરો જોવો જોઈએ. ભક્તો, ચાલો જાણીએ એક પછી એક બધી જ મહત્વપૂર્ણ માહિતી. આથી ભક્તોએ છ થી સાત મિનિટ કાઢીને શનિદેવનો આ વિડિયો જોવો જોઈએ, કારણ કે જાણે જાણે આપણે કેટલીક એવી ભૂલો કરી બેસીએ છીએ જેનો આપણને જીવનભર પસ્તાવો કરવો પડી શકે છે. આ સાથે અમે તમને કેટલાક એવા ઉપાય પણ જણાવીશું જેના દ્વારા તમે શનિદેવના ક્રોધને બદલે તેમની કૃપા મેળવી શકો છો અને તેની કૃપાથી તમને ફાયદો જ થશે. એટલા માટે અમે તમને તમામ માતાઓ અને બહેનોને કહેવા માંગીએ છીએ કે શનિદેવને સમર્પિત શનિવાર ઘણી રીતે વિશેષ છે. આ દિવસે જે કોઈ સાચા મનથી અને સંપૂર્ણ સંસ્કાર સાથે શનિદેવની પૂજા કરે છે, સૂર્યપુત્ર તેમની મુશ્કેલીઓ અને પીડાઓ દૂર કરે છે. દરેક મનુષ્યની ઈચ્છા હોય છે કે જ્યાં સુધી તે આ દુનિયામાં જીવે છે ત્યાં સુધી શનિદેવની ખરાબ નજર તેના પર ક્યારેય ન પડે, પરંતુ એવું નથી થતું. દરેક મનુષ્યને જીવનમાં કોઈને કોઈ સમયે શનિદેવની ખરાબ નજર સહન કરવી જ પડે છે. Shani dev એવા ભગવાન છે કે જેમના આશીર્વાદ જો કોઈને મળે તો તે તેનું નસીબ બદલી શકે છે અને જો બગડી જાય તો તે આપણને દરેક પૈસા પર નિર્ભર છોડી દે છે. ઘણી વખત જાણીએ જાણે એવી ભૂલો થઈ જાય છે જેના કારણે Shani dev ક્રોધિત થઈ જાય છે. એવા કયા સાત કામ છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ? અહીં જાણી લો કે શનિવાર ભગવાન શનિદેવની પૂજા કરવાનો દિવસ છે. શનિવારે ભગવાન શનિદેવને પ્રસન્ન કરવા માટે તેમની સામે તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. આ સિવાય શનિવારે સરસવના તેલનું દાન પણ કરવામાં આવે છે. શનિવારે તેલનું દાન કરવું ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ ભૂલથી પણ આ દિવસે બજારમાંથી સરસવનું તેલ ન ખરીદવું જોઈએ. જે વ્યક્તિ શનિવારે સરસવનું તેલ ખરીદે છે તેને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. માંસ, આલ્કોહોલ અને માંસાહારી ખોરાક ટાળો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વ્યક્તિએ શનિવારે રાત્રે માંસાહારી ખાવાનું ટાળવું જોઈએ. માંસ અને મદ્યપાનથી પણ દૂર રહેવું જોઈએ. જેઓ તામસિક ભોજન કરે છે તેમને આ ક્ષણે અશુભ પ્રભાવનો સામનો કરવો પડે છે. ખાસ કરીને જે વ્યક્તિ શનિના પ્રભાવમાં હોય તેણે શનિવારે તામસિક ભોજન બિલકુલ ન ખાવું જોઈએ. ઘરના વડીલોનો અનાદર ન કરો. આવા લોકો માટે શનિ ખૂબ જ નુકસાનકારક છે જેઓ કોઈનો પણ અનાદર કરે છે, ખાસ કરીને ઘરના વડીલોનો. તેથી તમારા ઘરના વડીલોનો અનાદર ન કરો અને કોઈ પણ જુનિયર કર્મચારી વગેરે સાથે ખરાબ વર્તન ન કરો. જ્યારે પણ તમે શનિવારે ઘરની બહાર જાવ ત્યારે વડીલોનો આશીર્વાદ લીધા પછી નીકળો. લોખંડ, તેલ, કાળા વસ્ત્ર અને તલનું દાન કરો. શનિવારે લોખંડ, તેલ અને કાળા કપડાનું દાન કરવું શુભ માનવામાં આવે છે, પરંતુ માન્યતાઓ અનુસાર આ વસ્તુઓ કોઈની પાસેથી ન લો અને ન તો શનિવારના દિવસે ખરીદો. શનિવારે આમાંથી કોઈ પણ વસ્તુની ખરીદી કરવાથી વ્યક્તિને જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શનિવારે ભૂલથી પણ મીઠું, સરસવનું તેલ અને લોખંડની વસ્તુઓ ન ખરીદવી જોઈએ. આવું કરનાર વ્યક્તિને ધનની તંગીનો સામનો કરવો પડે છે અને તેની આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. તેથી આવું ક્યારેય ન કરવું. શનિવારના દિવસે ચપ્પલ ખરીદવું વર્જિત માનવામાં આવે છે. આ દિવસે પગરખા ખરીદનારાઓને શનિ દોષની અસર થાય છે અને જીવનમાં સમસ્યાઓ આવવા લાગે છે. શનિવારે ચપ્પલ ખરીદવાને બદલે કાળા ચપ્પલનું દાન કરવું વધુ સારું રહેશે. શનિદેવને ન્યાય અને ગરીબોના દેવતા કહેવામાં આવે છે, એટલા માટે શનિવારે ભૂલથી પણ ગરીબો અને મજૂરોને પરેશાન ન કરો અને તેમની સાથે કોઈ અપશબ્દોનો ઉપયોગ ન કરો અને તેમના અધિકારો છીનવી ન લો, નહીં તો તમને શનિદેવની ખરાબ નજરથી કોઈ બચાવી શકશે નહીં. શનિવારે વાળ અને નખ કાપવા અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી શનિ દોષની પ્રાપ્તિ થાય છે. તેથી શનિવારના દિવસે વાળ કપાવવા અને વાળ કાપવા જેવી વસ્તુઓ ન કરવી જોઈએ. જ્યારે પણ તમે મંદિરમાં જાવ ત્યારે ભૂલથી પણ શનિદેવની આંખોમાં ન જોશો. એવું માનવામાં આવે છે કે Shani dev તેમની આંખોમાં જોનારા પર ક્રોધિત થઈ જાય છે. શનિવારના દિવસે આલ્કોહોલ અને માંસને સ્પર્શ પણ ન કરો. આવી તામસિક વસ્તુઓનું સેવન કરનાર પર શનિનો પ્રકોપ પડે છે, તેમજ આવા લોકો પર શનિ ગ્રહની અશુભ અસર રહે છે. જો શનિદેવના પ્રકોપથી બચવું હોય તો શનિવારના દિવસે કાળા તલ ન ખાવા જોઈએ અને ન ખરીદવા જોઈએ. શનિદેવને કાળા તલ ખૂબ જ પસંદ છે, એટલા માટે આ દિવસે માત્ર આ જ દાન કરવું શુભ માનવામાં આવે છે. શનિવારના દિવસે લોખંડ અથવા તમારે લોખંડની બનેલી વસ્તુ ન ખરીદવી જોઈએ. જો તમે શનિવારે કાર અથવા અન્ય લોખંડના સાધનો ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે તેને મુલતવી રાખવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર શનિવારે લોખંડની વસ્તુઓ ખરીદવી અશુભ છે. જો તમે શનિવારે મીઠું ખરીદો છો તો પછી તેને ખરીદવાનું બંધ કરો. શનિવારે મીઠું ખરીદવું અશુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને પરિવારના સભ્યોમાં મતભેદ થાય છે. શનિવારે કાળી અડદની દાળનું દાન કરો, તે શુભ માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કાળી દાળ ન ખરીદવી જોઈએ.
કારણ કે તેનાથી ક્ષણ દોષ વધે છે. શનિવારે કાળા જૂતા ખરીદવાથી બચવું જોઈએ. જે લોકો શનિવારે કાળા જૂતા ખરીદે છે તેમને કામમાં ખૂબ જ મોડેથી સફળતા મળે છે. ચાલો જાણીએ કે શનિવારે એવા કયા ઉપાય કરી શકાય છે જેનાથી વ્યક્તિનું ભાગ્ય રાતોરાત ચમકી જાય છે. તેને પોતાના ભાગ્યમાં ક્યારે કોઈ દુઃખ, સમસ્યા, કષ્ટ અને પરેશાનીનો સામનો કરવો પડતો નથી અને તેને માત્ર લાભ જ મળે છે. ભક્તો, તો જણાવી દઈએ કે જો તમારા પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા થાય છે જેના કારણે ઘરનું વાતાવરણ ડહોળાયેલું રહે છે, તો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં માટીનો દીવો લઈને તેમાં ચાર કપૂરની ગોળી નાખીને પ્રગટાવો. હવે માટીનો દીવો સળગાવો, આખા ઘરમાં ધૂપ ફેલાવો અને પછી તેને તમારા ઘરના મંદિરમાં રાખો. જો તમે રાજકીય કે સામાજિક ક્ષેત્રે પોતાનો દબદબો જમાવવો હોય તો પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં ખાલી વાસણ લો, પરંતુ ધ્યાન રાખો કે ઘડામાં ઢાંકણું હોવું જોઈએ. હવે ઢાંકણું ન પડે તેની ખાતરી કરવા માટે તેને કપડાં કે દોરાની મદદથી વાસણમાં સારી રીતે બાંધી લો અને મનમાં તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરતી વખતે તે ઘડાને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. જો તમે તમારા જીવનમાં દરેક કાર્ય તમારા જીવનની સુધારણા માટે અને શુભ પરિણામની ખાતરી માટે કરો છો, તો તમારે આજે ઢાંક અથવા પલાશના વૃક્ષની પૂજા કરવી જોઈએ. જો નજીકમાં કોઈ વૃક્ષ હોય તો તેના મૂળમાં પાણી રેડવું જોઈએ. આ ઉપરાંત તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમે આજે ઢાંક અથવા પલાશના વૃક્ષની પૂજા કરી રહ્યા છો. દિન ઢાંક અથવા પલાશના ઝાડને કોઈ નુકસાન થતું નથી, તેનાથી સંબંધિત વસ્તુઓનો ઉપયોગ કરવાનું ટાળો અને આ તમને શુભ ફળ આપશે. પરંતુ જો તમને નજીકમાં ઢાંક કે પલાશનું વૃક્ષ ન મળે તો તે વૃક્ષનો ફોટો ડાઉનલોડ કરીને તમારી પાસે રાખો અને તેને પ્રણામ કરો. જો તમારો વ્યવસાય મંદીનો સામનો કરી રહ્યો છે, જો તમે તમારા કામમાં આગળ વધી શકતા નથી, તો આજે એક માટીનું વાસણ લો અને તેમાં મધ ભરો અને તેના પર ઢાંકણ મૂકો અને તેને ઘરના ઉત્તર પશ્ચિમ ખૂણામાં રાખો અને તે આખો દિવસ ત્યાં રાખો. બીજા દિવસે મધથી ભરેલ માટીના વાસણને બહાર કાઢો. તમારા વ્યવસાયની વૃદ્ધિ માટે તમારા મનમાં પ્રાર્થના કરતી વખતે પાત્રને એકાંત જગ્યાએ છોડી દો. જો તમે ધન અને ભૌતિક સુખમાં વધારો કરવા માંગતા હોવ તો આજે જ એક પલાશનું ફૂલ અને એક નારિયેળ લો. તાજા પલાશના ફૂલ અને એક નાળિયેર લો. જો તમને ફૂલ ન મળે તો તમે કરિયાણામાંથી સૂકા પલાશનું ફૂલ પણ લાવી શકો છો, તમને તે સરળતાથી મળી જશે. હવે તે પલાશના ફૂલ અને એકાક્ષી નારિયેળને સફેદ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં અથવા ઘરમાં જે પણ જગ્યાએ તમે ધન રાખો છો તેમાં રાખો.
જો તમે શનિના ઘૈયાની અસરથી બચવા માંગતા હોવ તો તેને ત્યાં જ રાખો. આજે એક વાસણમાં સરસવનું તેલ લો અને તેમાં એક રૂપિયાનો સિક્કો નાખો. હવે તે વાસણમાં તમારો ચહેરો જોવાનો પ્રયાસ કરો અને પછી તે તેલ સિક્કાની સાથે એવી વ્યક્તિને દાન કરો જે Shani dev માટે દાન સ્વીકારે છે. તમે આ પ્રથા આજે શનિવારથી શરૂ કરી શકો છો અને જો તમે તેને સાત શનિવાર સુધી ચાલુ રાખો છો તો તે વધુ શુભ અને ફળદાયી રહેશે. આરામ તમારી ઈચ્છા પર આધાર રાખે છે. જો તમે કેટલાક દિવસોથી તબિયત સારી ન અનુભવતા હોવ તો તમારા સ્વાસ્થ્યના સુધાર માટે અથવા તમારા સારા સ્વાસ્થ્ય માટે આજે જ જુવારનો લોટ લો, રોટલો બનાવીને ગાયને ખવડાવો અને હાથ જોડીને આશીર્વાદ લો. પરંતુ જો તમે જુવારના લોટની રોટલી બનાવવા માટે અસમર્થ હોવ તો કોઈ મંદિરમાં જુવારનો લોટ અથવા જુવારના દાણાનું દાન કરો. જો તમે તમારા નવા વ્યવસાયને લગતી કોઈ પણ કાનૂની બાબતમાં ફસાઈ ગયા છો તો તેમાંથી બહાર આવવા માટે આજે જ શનિ સ્તોત્રમાં આપેલા શનિદેવના આ મંત્રનો જાપ કરો. આ મંત્ર નીચે મુજબ છે: અધો દૃષ્ટિ નમસ્તે સ્તુ સર્વાર્થ નમોસ્તુતે નમો મંડક દે તુભ્યમ નિસ્તશે નમોસ્તુતે. જો તમે તમારા સુખ અને સૌભાગ્યમાં વધારો કરવા માંગો છો તો આજે મંત્રોનો જવાબ કરો. શુદ્ધ દેશી ઘી અને કપૂરની પેટી મંદિરમાં દાન કરો અને મંદિરમાં પણ જાઓ અને તે કપૂરની પેટીમાંથી એક કપૂરની ગોળી કાઢીને હાથ વડે બાળી લો અને ભગવાનની આરતી કરો અને બાકીનું મંદિરમાં રાખો. જો તમે તમારી કોઈ ખાસ ઈચ્છા પૂરી કરવા ઈચ્છતા હોવ તો આજે જ કરો. શનિવારે સાંજે તમારી લંબાઈ જેટલો કાચો દોરો લો. હવે તે દોરાને સ્વચ્છ પાણીથી ધોઈને કેરીના પાન પર લપેટી લો અને મનમાં તમારી ઈચ્છા બોલતી વખતે તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. જો મહેનત કર્યા પછી પણ તમારી ઈચ્છા પૂરી ન થાય તો સફળતા ન મળી રહી હોય તો શનિવારે સાંજે શનિદેવની પૂજા કર્યા પછી અગિયાર વાર Shani mantra નો જાપ કરો. મંત્ર છે ઓમ શમન ચરાય નમઃ. જો તમે તમારી કિસ્મતને તમારા પક્ષમાં ફેરવવા માંગતા હોવ તો આજે શનિવારે એક વાસણમાં કડવું તેલ લો અને તેમાં તમારો ચહેરો જુઓ. ત્યારબાદ તે તેલ Shani dev માટે દાન સ્વીકારનાર વ્યક્તિને દાન કરો. શનિવારે શનિદેવને તેલ કેમ ચઢાવીએ છીએ? તેથી આજે અમે તમને કેટલાક એવા ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જેને કરવાથી Shani dev પ્રસન્ન થશે. આ ઉપાયો સુખદ છે અને ઈચ્છિત પરિણામ આપે છે. આ ઉપાયો શનિવારે જ કરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જે લોકો શનિવારે શનિદેવને તેલ ચઢાવવા માટે તેમની કૃપા મેળવે છે તેમને સાધે સાત અને ધૈયા મહિનામાં પણ તેમના આશીર્વાદ મળે છે. શનિદેવને તેલ ચઢાવવા અંગે ઘણી માન્યતાઓ છે, જેમાંથી અહીં અમે તમને બે પ્રચલિત માન્યતાઓ વિશે જણાવીશું. શનિદેવ રાવણના મહેલમાં કેદ હતા. પોતાની શક્તિના આધારે લંકાના સ્વામી રાવણે શનિદેવને પોતાના મહેલમાં કેદ કરી લીધા હતા. જ્યારે રામના ભક્ત હનુમાનજી સીતાની શોધમાં લંકા પહોંચ્યા તો તેમણે જોયું કે શનિદેવ એક ગુફામાં કેદ છે. વિનંતી પર તેમણે શનિદેવને રાવણના કેદમાંથી મુક્ત કરાવ્યા અને તેમને લંકાથી દૂર ફેંકી દીધા, જેના કારણે શનિદેવ ઘણા ઘાયલ થયા. હનુમાનજીએ શનિદેવના ઘા પર સરસવનું તેલ લગાવ્યું. ત્યારબાદ હનુમાનજીએ તેમના ઘા પર સરસવનું તેલ લગાવ્યું અને પીડામાં રાહત મળી. આ પછી શનિદેવ હનુમાનજી પર પ્રસન્ન થયા. તેમણે સંકટ મોચન હનુમાનને સંકટહર્તાનું બિરુદ આપ્યું અને તેમને આશીર્વાદ આપ્યા કે ભવિષ્યમાં જે કોઈ ભક્ત તેમને સરસવનું તેલ ચઢાવશે તેને તેઓ તેમના આશીર્વાદ આપશે. ત્યારથી એવી માન્યતા છે કે ભગવાન શનિદેવને સરસવનું તેલ ચઢાવવામાં આવે છે. શનિવારે પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. આ દિવસે વ્રત રાખવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ દિવસે પીપળના વૃક્ષની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે સાંજે પીપળના ઝાડ નીચે જળ અર્પણ કરવું જોઈએ અને તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. તેનાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. દર શનિવારે આ રીતે પીપળના ઝાડની પૂજા કરી શકો છો. ચમત્કાર કરો પછી તમે પોતે અનુભવશો. શનિવારે કાગડાને રોટલી ખવડાવવાથી ભગવાન શનિદેવ પ્રસન્ન થાય છે. તેથી શનિવારે કાગડાને રોટલી ખવડાવો, તેનાથી તમારી મોટી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારા જીવનની સમસ્યાઓ આપોઆપ સમાપ્ત થઈ જશે. કાળા કૂતરાને ખવડાવો. કાળા કૂતરાને ભગવાન શનિનું વાહન કહેવામાં આવે છે. તમારે તેને બ્રેડ અથવા બિસ્કિટ ખવડાવવું જોઈએ. તેનાથી શનિ ભગવાન પ્રસન્ન થાય છે અને શનિ દોષ અને પરેશાનીઓ દૂર થાય છે અને તમને અનિષ્ટથી મુક્તિ મળે છે. શનિવારના દિવસે શનિ રક્ષા સ્તોત્રનો પાઠ કરવો પણ ફાયદાકારક છે. તેથી આ દિવસે શનિ રક્ષા સ્તોત્રનો પાઠ કરો અને શનિદેવને સાડે સતી ધૈયા અથવા શનિ દોષથી રક્ષણ માટે પ્રાર્થના કરો. આનાથી શનિદેવ તમારા દરેક દુઃખ દૂર કરે છે. પરોપકાર કરો. શનિવારે ગરીબ અથવા જરૂરિયાતમંદ લોકોને દાન કરવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. કાળી છત્રી, ધાબળો, અડદ, શનિ ચાલીસા, કાળા તલ, ચંપલ, ચપ્પલ વગેરેનું દાન કરો. આ દિવસે ગરીબ લોકોને આ વસ્તુઓના દાનથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ દુઃખ દૂર કરે છે. શનિવારે દાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખજો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. મળીશું એક નવી માહિતી સાથે.